સુરતના મજુરા ફાયર સ્ટેશન જેવા પોશ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને અટકાવવાને લઈને બેનરો લગાવાયા છે. બાંગ્લાદેશમાં હાલ રાજકીય સ્થિતિ બદલાઈ છે ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના પ્રત્યાઘાત ભારતમાં પડી રહ્યા છે. તો સુરતના પોશ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના બેનરો લાગ્યા હતા, પરંતુ મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર ટૂંકાવવા માટે ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનરો લગાવાયા હતા.
ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે, કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતની બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક લોકો રહે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા છે, આ ખૂબ ખતરનાક છે. ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું, આ જે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો પર હુમલા થઈ રહ્યા છે, સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે, તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે.